નમસ્તે, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો એન્ટી સેટેલાઇટ હથિયાર બનાવી રહ્યું છે રશિયા. આ વિશે વિગતવાર જોઈએ તો રશિયા એન્ટી સેટેલાઇટ હથિયારો બનાવી રહ્યું છે. અમેરિકન વ્હાઇટ હાઉસે આ વાતની પુષ્ટિ કરી છે. એન્ટી સેટેલાઇટ હથિયાર વડે સેટેલાઇટ્સને તોડી શકાય છે. બીજા શબ્દોમાં કહીએ તો આ શસ્ત્રો વડે ઉપગ્રહોનો નાશ કરી શકાય છે, જેના કારણે કોમ્યુનિકેશન, નેવિગેશન, સર્વેલન્સ સહિતની ઘણી સુવિધાઓ બંધ થઈ જશે. સમાચાર તરફ આગળ જોઈએ તો કેન્સરની રસી શોધાઈ ગઈ. એલ આ વિશે વિગતવાર જોઈએ તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું છે કે તેમના દેશના વૈજ્ઞાનિકો ટૂંક સમયમાં કેન્સરની રસી તૈયાર કરવા જઈ રહ્યા છે. પુતિને આ માહિતી Moscow Forum on Future Technology કાર્યક્રમ દરમિયાન આપી હતી. પુતિને દાવો કર્યો છે કે કેન્સરની રસી ટૂંક સમયમાં દર્દીઓ માટે ઉપલબ્ધ થશે. જો કે પુતિને વેક્સિન ક્યારે ઉપલબ્ધ થશે અને તેઓ કયા પ્રકારના કેન્સરને અટકાવશે તે જાહેર કર્યું ન હતું. તેમણે આ રસી લોકોને કેવી રીતે પહોંચાડવામાં આવશે તે અંગે પણ કંઈ જણાવ્યું નથી. ત્યારબાદ સમાચાર જોઈએ તો માત્ર પાંચ સેકન્ડમાં મોત. આ વિશે વિગતવાર જોઈએ તો જૂનાગઢમાંથી અકસ્માતના ધ્રુજાવી દેતા સીસીટીવી સામે આવ્યા છે. શહેરના મધુરમ વિસ્તારમાં ઘરેથી વેફર લેવા નીકળેલા યુવાનને રસ્તામાં જ કાળ ભેટો થઈ ગયો છે. યુવક બાઇક લઈને રોડ ક્રોસ કરતા અન્ય બાઇકની ટક્કરથી માત્ર પાંચ સેકન્ડમાં મોતને ભેટ્યો છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.